5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50. 1250. 51, 52, 54, 55, 60, 65, 70, 77, 78, 74, 76, 78, 80, 82, 84, 88, 90, 92, 94, 98, 1300. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 35, 36, 38, 40, 45, 47, 48, 50.
તારું ભમરો.
1350.
લીલી માલ છે.
51 કરવા. 53, 55, 50, 56, 55, 60, 65, 70, 77, 66. 1366. જાઓ દો.
જોયે.
1366. જગ્યા આવે.
તારીખ 6/10/2025 અને અડદમાં ઊંચામાં 1325 રૂપિયા થયા. લાઈવ બજાર ભાવ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, લાઈક કરવા વિનંતી.
40, 50, 60, 70, 80, 90, 1300, 10, 20, 30, 40, 50, 60, 70, 80. 1370 રૂપિયા ભાઈ. 1370, 1370માં મારે ગુરુ.
1370 રૂપિયા. 6/10/2025ના લાઈવ ભાવ આપણે તુવેરમાં.
હે ભાઈ. 40, 42, 44, 46, 48, 46, 46માં એમબી.
1246 રૂપિયા.
50, 51, 52, 54.
કેટલા કટા મૂક્યા? 80.
56, 58, 60, 62, 64, 65, 68, 69, 70, 68 રૂપિયા.
આઠ છે. ઉભા રહ્યો. ઉભા આવી ગઈ લખી નાખો. લખી નાખો.
હા ભાઈ.
તમને જોઈ લેવા
68.
જોઈ લે.
આ જો આ અહીંયા છે.
એકેય નથી હવે. બે કાટતો જા ને યાર. અડસઠ બોલતો તો ભાઈ.
1268 રૂપિયા.
નહીં, 70 બોલ્યો.
બોલે થાય ને તો 40, 50, 50, 36, 10, 20, 30, 40, 50.
સાહેબ,
અરે ભાઈ, કાંઈ નહીં, હું વેચી.
60, 70, 80, 90, 37, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 80 રૂપિયા.
એટલે સારું છે ભાઈ.
3780 રૂપિયા થયા ભાઈ હજી.
વેચી નહીં.
95, 38, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 85, 80, 39, 10, 20, 30, 40, 50, 60, 70, 60, 39, 60,
39. હવે તો થઈ ગયા ને છે.
70, 72, 75, 76, 78, 76, 80, 82, 85, 88, 90, 92, 95, 92, 90 રૂપિયા થાય ભાઈ.
80 કરી નાખો.
કેટલા?
36, 39, 90.
39 90.
3990 રૂપિયા. 6/10/2025 કાળા તલના લાઈવ ભાવ. આ ભાવ ઊંચામાં આજે નીકળ્યા.
51, 22, 24, 26, 28, 30, 4, 5, 6, 7, 8, 9, 40, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 7,
હાલો હાલો, સુપર માલ છે. એક હજાર. હાલ હાલ.
48, 9, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 8, 9, 60, 61, 62, 63, 5, 6, 67, 68, 9, 70.
હાલો હાલો, માલ સુપર છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 80, 1180, 81, 82, 83, 84, 85, 83, 1183 રૂપિયા. લખજો કેશવ કૃપા.
6/10/2025 અને સોમવારના લાઈવ ભાવ શીણાના. 10/2025 લાઈવ ભાવ.
12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50,
હાલો હાલો, તમારે જ લેવાના છે.
52, 53, 54, 55, 56, 57, 58, 9, 58, 58.
હાલો, હાકો તો આવી છે, એમ નહીં આવે.
બીટકી છે આમાં ભેગું.
1158.
કેશવ કૃપા 1158.
કીર્તિ. હા, જેતપુરથી બોલો ને.
મારો જ આવશે, મજા કરો.
હા, ફોન કરો. હાલો. 92, 95, 96, 97, 98, 99 પૂરા.
ઉભો રે, ઉભો રે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 7, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 17, 817 રૂપિયામાં લખી નાખો સરદાર.
8 45, 50, 55, 5, 70, 80, 85, 9, 50, 900, 900, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 22, 20માં 920, 920.
6/10/2025ના લાઈવ ભાવ.
26, 28, 30, 28, 928 રૂપિયામાં છેલ્લે રહીને જ લીધી કાકા. 12, 14, 16, 18, 20, 22, 24, 22.
હાલો હાલો, સુપર. હાલો હાલો, લાલભાઈ બોલો.
9 22.
હાલો લાલભાઈ, હાલો, બહુ સુપર.
28, 30, 32, 34, 36, 38, 40, 45, 54, 50, 52, 54, 56, 54. ભાઈ, 952 રૂપિયામાં.
હાલો હાલો.
952માં આવે તો કવિતા.
6/10/2025 અને મગફળીના લાઈવ ભાવ. મગફળીની આવક પણ બહુ જ સારી ગણાય. અંદાજે 20થી 25 ઢગલાની આવક છે.
32, 32, 34, 36, 38, 40, 38, 8 38માં આવે તો લગ્ન રઘુનાથ. 800, 2, 4, 6, 14, 16, 14માં, 15 કરો. 15, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 28.
ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છત્રીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ બાર ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર સિત્તેરમાં બે ચોરાસી નવ બાણું ચોસઠ 900 900 2 4 6 12 14 16 18 20 22 24 26 25 24 32 30માં 38 40 45 44 50 52 54 56 60 58 58 રૂપિયામાં 58 81 82 81 981 રૂપિયામાં ભાઈ રઘુનાથ.
આજે 6/10/2025 અને આ જીવીસ માંડવીના ભાવ સારા. બજારનો આઈસો ખેડૂતે કાઢ્યો હતો, પરંતુ
ચાલી છે, તમે લેવું જ લઈ લ્યો.
બરોબર, બધું એક હરખું જ નીકળે છે.
21, 22, 23, 25, 26, 27, 28, 9, 30, 31, 32, 33, 34, 35, 33, 1433. ભાઈ, 1433 લખવા આવે તો કહેવાનું.
12 14 16 18 20 22 24 22
હાલો હાલો સુપર. હાલો હાલો લાલભાઈ બોલે.
9 22
હાલો લાલભાઈ હાલો, બહુ સુપર.
28 30 32 34 36 38 40 45 54 50 52 54 56 54 ભાઈ 952 રૂપિયામાં.
હાલો હાલો.
952માં આવે તો
6/10/2025 અને મગફળીના લાઈવ ભાવ. મગફળીની આવક પણ બહુ જ સારી ગણાય. અંદાજે 20થી 25 ઢગલાની આવક છે.
30 32 34 36 38 40 38 8 38માં આવે તો લગ્ન રઘુનાથ. 800 2 4 6 12 14 હોલ 14માં 15 હોલ 18 20 22 24 26 28 30 28 30 32 34 છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છત્રીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ બાર ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર બોતેર સિત્તેરમાં બે ચોરાસી નવ બાણું ચોસઠ 900 900 2 4 6 12 14 16 18 20 22 24 26 25 24 32 30માં 38 40 45 44 50 52 54 56 સાઠ 58 58 રૂપિયામાં 58 81 82 81 981 રૂપિયામાં ભાઈ રઘુનાથ.
આજે 6/10/2025 અને આ જીવીસ માંડવીના ભાવ સારા. બજારનો આઈસો ખેડૂતે કાઢ્યો હતો, પરંતુ
22 24 26 28 30 32 34 32 30માં ભાઈ 930 રૂપિયા. 32 34 36 34 934 રૂપિયામાં આવે તો અભિષેક.